જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સિયાઝ જોઈ રહ્યા છો, સુઝુકી કંપનીની સિયાઝ ન્યૂ મોડલ સિયાઝ વેચવાની છે. મોડલ બે હજાર ઓગણીસનું model, petrol plus C N G sequence કિટમાં Ciaz વેચવાની છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. સાચવેલી ગાડી, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે જો આ સુઝુકી સિયાઝ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ સિયાઝ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. વન ઓનર ગાડી છે, petrol plus C N G sequence kit ગાડી, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે સિયાઝ જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે આ સુઝુકી સિયાઝ વેચી દેવાની છે. ઓગણીસનું મોડલ, સીએનજી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો સિયાઝ ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકના નંબર નેવું નવ્વાણું છાસઠવાળા તે આ ભાઈના નંબર છે. તમે તેમનો ફોન કરીને આ સિયાઝ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો, જાણકારી મેળવી શકો છો. વન ઓનર ગાડી, વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં આ સિયાઝ ગાડી સડસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે, બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છ લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. પણ હા મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન કરવા નહીં. અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની તમારે જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.